Gujarat નજીક અરબ સાગરમાં સર્જાયેલું લો પ્રેશર આગામી 1-2 દિવસમાં ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતા છે, જેના પગલે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 23થી 25 તારીખ દરમિયાન વિવિધ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નોંધનીય છે કે બુધવારે રાજ્યમાં 48 કરતાં વધુ તાલુકામાં નોંધપાત્ર વરસાદ વરસ્યો હતો અને અનેક જગ્યાએ નુકસાનીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. હવામાન વિભાગના ડાયરેક્ટર એ.કે. દાસે બુધવારે બપોરે આપેલી જાણકારી મુજબ હાલ પૂર્વ મધ્ય અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જે આગામી 12 કલાકમાં લો પ્રેશર બનવાની અને તેના પછીના 12 કલાકમાં ડીપ ડિપ્રેશનમાં ફરે તેવું પૂર્વાનુમાન છે, જેના કારણે ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના 2 દિવસ છૂટો છવાયો સામાન્ય વરસાદ રહેશે, ત્યારબાદ વરસાદનું જોર વધવાની સંભાવના છે. મંગળવારે વરસેલા વરસાદના કારણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં રખાયેલી ડુંગળીનો જથ્થો પલળી ગયો હતો, જ્યારે જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેરીના બોક્સ પલળી જતા વેપારીઓને નુકસાનની. 21થી 27મી તારીખ સુધી માવઠાની આગાહી હોય ઊંઝા એપીએમસીએ વેપારીઓ અને ખેડૂતો માટે મહત્વપૂર્ણ સૂચના જાહેર કરી છે. એપીએમસીએ માર્કેટયાર્ડના તમામ વેપારીઓ અને ખેડૂતોને સતર્ક રહેવા જણાવ્યું છે. વિશેષ રૂપે ખુલ્લામાં રાખવામાં આવેલા ખેત ઉત્પાદનો અને અન્ય માલસામાનની સુરક્ષા માટે યોગ્ય પગલાં લેવાની સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આજે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, ભરૂચ, નર્મદા અને છોટાઉદેપુર જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરી છૂટાછવાયા સ્થળે વરસાદની આગાહી કરવામાં આવી છે.